વડોદરા ગોલ્ડન ચોકડી હરણી વિસ્તારમાં માઇક્રો ટનલિંગ કાર્ય દરમિયાન મુખ્ય ગેસ લાઇનને થયેલા ભંગાણથી શહેરમાં ભારે હડકંપ મચ્યો હતો. ડ્રેનેજ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે વડોદરા ગેસ લિમિટેડનો પીએનજી અને સીએનજી પુરવઠો સવારથી મધરાત સુધી સંપૂર્ણપણે બંધ રહ્યો. બાવીસ કિલો પ્રેશર સાથે ગેસ બહાર નીકળતા પરિસ્થિતિ અત્યંત જોખમી બની હતી અને થોડી પણ ચિંગારી મોટી દુર્ઘટનાનું કારણ બની શકતી હતી. ગેસ પુરવઠો બંધ થતા અડધું શહેર અસરગ્રસ્ત બની ગયું, જેમાં પૂર્વ, ઉત્તર અને પશ્ચિમ વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત રહ્યા. આ ઘટનાથી આઠ લાખથી વધુ નાગરિકોની બપોર અને રાતની રસોઈમાં ભારે મુશ્કેલીઓ સર્જાઈ હતી. નાગરિકોને હોટલ, રેડીમેડ ખોરાક અને સિલિન્ડર પર આધારિત રહેવું પડ્યું. રાત્રે જ વીએમસી અને વીજીએલની ટીમોએ યુદ્ધના ધોરણે રિસ્ટોરેશનની કામગીરી આરંભી હતી. સતત કાર્ય બાદ આજે સવારે શહેરના મોટાભાગના વિસ્તારોમાં ગેસ પુરવઠો ફરી શરૂ કરવામાં આવ્યો છે. આ ઘટના અંતર્ગત શહેરીજનોના જીવને જોખમમાં મૂકતા કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહીની લોકમાંગ ઉઠી રહી છે.